આ સત્તાધીશોને અધિકારને વિનંતી છે કે ભ્રષ્ટાચાર કરવાનું બંધ કરવામાં આવે જે રીતે ભૂવો પડ્યો છે ફોર વિટર ડબે અહીંયા આટલા મોટા ભૂવો છે સાથે કોઈ પણ નગરસેવક ધારાસભ્ય કંઈક નવીન કામ કરતા હોય ત્યારે ફોટા મૂકતા હોય છે ત્યારે આજે જે ભૂવો પડ્યો છે ત્યાંના નગરસેવકો એના ધારાસભ્ય ફોટો મૂકે અને જણાવે વડોદરા શેરને કે આ ભૂવો અમે પાડ્યો છે વડોદરા શહેરમાં ક્યાંકને આવા જે ભ્રષ્ટાચારના કામો થાય છે એની અંદર સત્તાધીશો અધિકારીઓ કોન્ટ્રાક્ટર